આજે બાલવાટિકાના ભૂલકાઓને જૂથમાં બેસીને એક ચિત્ર આપ્યું છે, તે આપણે ચિત્ર વર્ણન કરવાનું છે. પહેલાં તે એકબીજા સાથે ચર્ચા કરશે અને પછી આપણે એની પાસેથી જવાબ મેળવશું અને વાક્ય બોલશે તે આપણે સાંભળશું. ચાલો બાળકો, તૈયાર છો તમે? તમને ગમે ચિત્રનું વર્ણન કરવું? બહુ ગમે? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો હવે એકબીજા દોસ્તાર ચર્ચા કરો, એકબીજાને પૂછો અને કયો કે આમાં શું છે, એકબીજાને આમાં કોણ કોણ છે, આ શેનું ચિત્ર છે, એ બધા એકબીજા હારે ચર્ચા કરો. હાલો હાલો, પૂછો, એકબીજાને પૂછો, ચર્ચા કરો. ચિત્ર દેખાય છે ને? ચિત્ર દેખાય છે, એમાં કોણ કોણ છે, શું દુકાનો છે, છોકરાઓ છે, આવી બધી ચર્ચા કરો.
એક બેન શું લે? બજારમાં કાંક લેવા જશે મીઠાઈ.
કરી ચર્ચા? હે, ખ્યાલ આવે છે શ્રદ્ધાબેન? પ્રશ્ન પૂછીશ, જવાબ આપશો ને? ચાલો, કરી લીધી ચર્ચા? કાંઈ વાંધો નહીં. હવે ચિત્ર છે એ બહુ સરસ છે, સરસ મજાનું ચિત્ર આપ્યું છે. તો હવે હું તમને તમારી પાસેથી જવાબ માગીશ. તમારે ઊંચી આંગળી કરો. હાલો, મને એક એક વાક્ય કયો. હાલો, પેલા કાર્તિકભાઈ કહે, એક વાક્ય બોલો.
એક બેન મીઠાઈ લે છે.
સરસ, વેરી ગુડ. ચાલો જયભાઈ.
તેમાં એક દુકાન છે.
એક દુકાન જ છે? અહીં એક દુકાન છે. ઘણી બધી દુકાન હોતન છે. જો હો, બેસી જાઓ. હાલો બોલો તમે. હું
ત્રણ છોકરા છે.
ત્રણ છોકરા ક્યાં દેખાય છે? તો છોકરા તો બધે ઘણા બધા છે, પણ કોની બાજુમાં ઊભા છે છોકરાઓ? કોણ મીઠાઈ લે છે? એક બેન મીઠાઈ લે છે, એની બાજુમાં છોકરા ઊભા છે ને? ચાલો તમે બોલો, વાંધો નહીં હો, બેસી જાઓ.
આ ચિત્રમાં એક બજાર છે.
હા, ચિત્રમાં બજાર છે. સરસ, વેરી ગુડ. ચાલો, બોલો તમે.
આ ચિત્રમાં ઘણા બધા માણસો છે.
વાહ, સરસ. ચાલો, બોલો. આ ચિત્રમાં ઘણા બધા માણસો છે. ચાલો, તમારે શું કેવું છે?
આ ચિત્રમાં એક દુકાન કપડાની છે.
શેની દુકાન છે?
કપડાની.
હા, કપડાની દુકાન છે. તમે બોલા છે ને, કપડાં ઊંચા કરીને કરે છે. ચાલો, કોણ બોલશે બીજું? જેવું આવડે એવું, ભલે પ્રયત્ન કરવાનું છે, જેવું આવડે એવું બોલવાનું છે. બોલો.
આમાં ઘણા બધા છોકરા છે.
આમાં ઘણા બધા, આ ચિત્રમાં ઘણા બધા છોકરા છે. ચાલો, પછી?
બજાર છે.
હા.
ઘણી દુકાન છે.
હા, ઘણી દુકાન છે. ચાલો, હજી કોને કેવું છે? કયો, હાલો. ચાલો, કોને હજી કેવું છે? હું પ્રશ્ન પૂછું? ભાઈ બેન શું કરે છે? એક ભાઈ અને એક બેન, ઓલું જો સ્ટેન્ડ રહ્યું ત્યાં ડીશમાં કંઈક છે અને એક છોકરો, એ ત્રણે શું કરે છે? શું કહેવાય એને? બોલો તો, ઊભા થાવ. હા, એક મોટા ભાઈ અને બેન અને છોકરી ખાય છે અથવા છોકરો ગણો. ચાલો, એ મીઠાઈની દુકાન છે. આ બાજુ મીઠાઈની દુકાન છે. પાછળ જો ઘણી બધી દુકાન છે. એમાં જો એક દાદા, એક ભાઈ માથે શું લઈને આવે છે? જો, કંઈક લઈને આવે છે, લાવે છે. માથા ઉપર કંઈક ઉચકીને લાવે છે, લાવે છે. માથા ઉપર એક તગારામાં ઉચકીને લાવે છે, ખભે છે. અને અહીંયા જો એક ભાઈ આ ઓલો વજનિયું છે, જો વજન કરે છે. એટલે ચિત્રમાં ઘણું બધું અલગ અલગ છે. ચાલો, હવે કોઈને કાંઈ કેવું છે ચિત્રનું? ચિત્ર વિશે ભલે ખોટું પડે, વાંધો નહીં, કાંઈ કેવું છે ચિત્રમાં દેખાતું હોય તો? ઘણા બધા માણસો છે, ઘણી બધી દુકાન છે, ઘણી બધી મીઠાઈ છે.
દુકાન છે.
હા, ઘણા બધા છોકરાઓ છે, ઘણા બધા લોકો છે.
છોકરાઓ છે.
વાહ, સરસ. હાલો, તો આ સરસ ચિત્ર છે, એમાં તમને મજા આવી ગઈ? તો તમે છે ને એ સતત જોવો ને તો વધારે મજા આવે. તમે તરત કાગળ એકવાર ખોલો અને પછી ચર્ચા કરો તો એકવારે ભૂલાઈ જાય. પછી આપણે હવે રિવિઝન કરશું ને તે વારે વારે આપણે વર્ણન કરશું. આવા આપણી પાસે ઘણા બધા ચિત્રો છે, એનું આપણે વર્ણન કરશું. તો ચાલો, મજા આવી ને? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.